સુરતની ઉત્રાણ પોલીસને સાથે રાખી આલ્પ્સ ગુડનેસ રોઝમેરી કંપનીના માણસોએ નકલી વોટર બનાવનારા કારખાનેમાં દરોડા પાડી લાખોની મત્તા કબજે કરી. ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મુંબઈની બ્રાન્ડેડ કંપની આલ્પ્સ ગુડનેસ કંપનીએ 4 મહિના પહેલા સુરતના ઉત્રાણ વિસ્તારમાં ઉમરા વેલંજા દ્વારકેશ ઇન્ડસ્ટ્રીઝમાં એક કારખાનામાં કંપનીની કોસ્મેટિક પ્રોડક્ટ જેવું જ પેકેજિંગવાળી વસ્તુ અને કંપનીને ભરતી નામની કોસ્મેટિક પ્રોડક્ટનું ઉત્પાદન કરી ઓનલાઈન વેચાણ કરાતું હોવાની માહિતી મળી હતી. કંપનીના માણસો ઉત્રાણ પોલીસના જવાનો સાથે કારખાના ખાતે રેડ કરી હતી. રેડ દરમિયાન ઓનલાઈન ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુ વેચનાર 31 વર્ષીય સાગર રમેશ ગજેરાની ધરપકડ કરી છે. સાથે જ કારખાનાની અંદર તપાસ કરવામાં આવતા 3900 ડુપ્લિકેટ આલ્પ્સ ગુડનેસ રોઝમેરી વોટરની બોટલ મળી આવી હતી, જેના પર રૂપિયા 399ની કિંમત લખેલી હતી. પોલીસ દ્વારા 15.56 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ તો ઉત્રાણ પોલીસ દ્વારા સાગર ગજેરા સામે કોપીરાઇટ એક્ટ અંતર્ગત ગુન્હો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.